જય સ્વામિનારાયણ. FyBa Sem1, એમાં જેને સમાજશાસ્ત્ર મુખ્ય વિષય હોય તે એનું પેપર નંબર બે, ભારતીય સમાજશાસ્ત્ર. તેમાં પહેલો એકમ જોઈ ગયા. બીજા એકમમાં પહેલો પોઈન્ટ અને બીજો પોઈન્ટ આગળના વિડીયોમાં જોયો. હવે આપણે આજે ત્રીજો પોઈન્ટ લેવાનો છે, ભારતની આદિમ જાતિઓનું ભૌગોલિક વર્ગીકરણ. તેમાં જોઈએ ભારતની આદિમ જાતિઓનું ભૌગોલિક વર્ગીકરણ. તેમાં છસો જેટલા આદિવાસી સમુદાયો છે. ઓગણીસો એકાણુંના માનવશાસ્ત્રી સર્વેક્ષણ અનુસાર ભારતમાં ચારસો એકસઠ અનુસૂચિત આદિજાતિઓ છે. ભારત સરકારે પંચોતેર આદિવાસી સમુદાયોને આદિમ આદિવાસી સમૂહો તરીકે ઓળખાવ્યા છે. આ સમૂહો પ્રાકૃતિક યંત્ર વિજ્ઞાન ધરાવે છે. તેઓમાં અન્ય અનુસૂચિત આદિમ જાતિઓ કરતાં સાક્ષરતાની કક્ષા નીચી છે, તેમજ તેમની વસ્તી ઘટતી જાય છે અથવા તેમની વસ્તી સ્થગિત થઈ ગઈ છે. એટલે કે અમુક આદિજાતિઓ છે તે ઓછી થતી જાય છે અને જેમાં બિલકુલ શિક્ષણ નથી અને અથવા સ્થગિત એટલે હવે વધતી નથી. બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર ભારતમાં અનુસૂચિત આદિજાતિની વસ્તી દસ કરોડથી વધુ છે. ભારતની કુલ વસ્તીમાં અનુસૂચિત આદિજાતિની વસ્તી આઠ પોઈન્ટ છ ટકા છે. ભારતની ભૌગોલિક પરિસ્થિતિ અને આદિવાસી વસ્તી વચ્ચેના સંબંધને લક્ષ્યમાં રાખીને ભારતના આદિવાસીઓનું ભૌગોલિક વર્ગીકરણ વર્ગીકરણ છ કરવામાં આવ્યું છે. બી એસ ગુહાએ ભારતના આદિવાસીઓને તેમના રહેઠાણની દ્રષ્ટિએ ત્રણ ક્ષેત્રોમાં વહેંચ્યા છે. મજુમદાર અને મદન એ ત્રણ ક્ષેત્રોને અનુલક્ષીને ભારતના આદિવાસીઓને નીચેના ત્રણ ભૌગોલિક ક્ષેત્રોમાં વહેંચે છે, જે આદિવાસીઓના મૂળ વતન કે મૂળ નિવાસ સ્થાન ઉપર પ્રકાશ પાડે છે. એમાં પહેલું છે ભારતનો ઉત્તર ઉત્તર પૂર્વ વિસ્તાર. હવે આ ઉત્તર અને ઉત્તર પૂર્વ વિસ્તારની અંદર કેટલા કેટલી જાતિના આદિવાસીઓ રહે છે તેના વિશે કીધું છે. એમાં જોઈએ, આ ભૌગોલિક વિસ્તારમાં પૂર્વ કાશ્મીર, પૂર્વ પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશનો ઉત્તર વિસ્તાર, સિક્કિમ, નાગાલેન્ડ અને અસમનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં મુખ્યત્વે ગડ્ડી, કન્નર, પંગવાલ, ભુઈયા, ભુટિયા, ભીલ, ગોંડ, ખાસી, ગારો, સંથાલ, નાગા, રાવા, લેપચા, મિજ, કચારી, પચારુ, અબોર, ડાફલા, મિહિર વગેરે આદિવાસીઓ વસે છે. હવે આ ઉત્તર ભારતના આદિવાસીઓની સંખ્યા હતી. હવે મધ્ય વિસ્તારમાં આ વિસ્તારમાં બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશનો દક્ષિણ વિસ્તાર, દક્ષિણ રાજસ્થાન, ગુજરાત, મધ્ય ભારત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઓરિસ્સાનો સમાવેશ થાય છે. આ પ્રદેશોમાં મુખ્યત્વે ભૂટિયા, મુંડા, ઉરાવ, સંથાલ, બૈગા, ગોંડ, ભારિયા, ભીલ, ગબડા, વણઝારા, બિરહોર, એલવર, હો વગેરે મળીને લગભગ પચાસ જેટલા આદિવાસી સમૂહો વસે છે. આ વિસ્તારમાં ફળ ફૂલ એકત્ર કરનારા આદિવાસીઓથી માંડી અને સ્થાયી ખેતી કરનારા આદિવાસીઓ છે, એ બધા આદિવાસીઓના સમાજ જીવનમાં ઘણું વૈવિધ્ય રહેલું છે. હવે દક્ષિણ વિસ્તાર એટલે કે દક્ષિણ ભારતમાં આ વિસ્તારમાં હૈદરાબાદ, મૈસૂર, કુર્ગ, ત્રાવણકોર, કોચીન, આંધ્ર, કેરળ અને મદ્રાસનો સમાવેશ થાય છે. આ પ્રદેશોમાં ભીલ, ટોડા, ચેચુ, ભૂટિયા, કોટા, ઉરિયા, માલેરુ, કાડર, ઉથલી, મરિયા વગેરે આદિવાસીઓ વસે છે. યોગેશ અટલ લખે છે કે પ્રાચીન તામિલ સાહિત્યના અભ્યાસ પરથી જણાયું છે કે આ આદિવાસીઓ ભારતની પ્રાચીનતમ પ્રજા છે. તેઓ બાહ્ય આક્રમણને લીધે આશ્રય અને સુરક્ષા અર્થે આ વિસ્તારોમાં આવીને વસેલા છે. મેમોરિયા નોંધે છે તેમ આદિવાસીઓ ભારતના જૂનામાં જૂના વતની છે. તેઓની હાજરીમાં દરેક ભારતવાસી વિદેશી છે. ઉપયુક્ત ત્રણેય વિસ્તારોમાં મધ્ય ભારતનો આદિવાસી વિસ્તાર સૌથી મોટો છે અને તેમાં સૌથી વધુ આદિવાસી વસ્તી છે. દક્ષિણ ભારતમાં તેથી ઓછી આદિવાસી વસ્તી છે અને ઉત્તર ઉત્તર પૂર્વ વિસ્તારોમાં સૌથી ઓછી આદિવાસી વસ્તી છે. આ ભૌગોલિક વિસ્તારોમાં આદિવાસીઓ ઉપરાંત બિન આદિવાસી લોકો પણ વસે છે. આમ છતાં પ્રત્યેક સંપૂર્ણ આદિવાસી ક્ષેત્રમાં આદિવાસીઓની સંખ્યા બિન આદિવાસીઓની સંખ્યાથી વધુ છે. લદાખ અને નેફા વિસ્તાર કરતાં દક્ષિણ બિહાર, ઓરિસ્સા અને મધ્યપ્રદેશના આદિવાસી ક્ષેત્રમાં બિન આદિવાસીઓની સંખ્યા વધુ છે. મોટાભાગના આદિવાસીઓ જંગલવાળા, દુર્ગમ પહાડી પ્રદેશોમાં રહેતા હોવાથી તેમના સામાજિક સાંસ્કૃતિક જીવનમાં ભૌગોલિક વાતાવરણની અસર જોવા મળે છે. આમ છતાં તેમના સામાજિક સાંસ્કૃતિક જીવનમાં ભૌગોલિક વાતાવરણે નિર્ણાયક પરિબળ તરીકે ભાગ ભજવ્યો છે તેમ માનવાની જરૂર નથી. દુબેએ ભારતના આદિવાસીઓને ઉત્તર અને પૂર્વ ઉત્તર પૂર્વ ક્ષેત્ર, મધ્યપ્રદેશ મધ્ય ક્ષેત્ર, દક્ષિણ ક્ષેત્ર અને પશ્ચિમ ક્ષેત્ર એમ ચાર ક્ષેત્રોમાં વહેંચ્યા છે. તેઓ પશ્ચિમ ક્ષેત્રના રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રનો સમાવેશ કરે છે, જે મજુમદાર અને મદને દર્શાવેલા આદિવાસી ક્ષેત્રોના દક્ષિણ ક્ષેત્રના સમાવેશ થતા પ્રદેશોને આવરી લે છે. યોગેશ અટલ ભારતના આદિવાસીઓને ચાર ભૌગોલિક ક્ષેત્રોમાં વહેંચે છે. આ ચાર ક્ષેત્રમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ ક્ષેત્ર, પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમનું ક્ષેત્ર, મધ્ય ક્ષેત્ર અને દક્ષિણ ક્ષેત્રનો સમાવેશ થાય છે. રોય બર્ગન બર્મન જુદા જુદા પ્રદેશોમાં વસવાટ કરતા આદિવાસી સમુદાયોને તેમના ઐતિહાસિક, વંશીય અને સામાજિક સાંસ્કૃતિક સંબંધોને લક્ષમાં લઈને નીચેના પાંચ ક્ષેત્રોમાં વહેંચે છે. તેમાં પહેલું ક્ષેત્ર છે ઉત્તર પૂર્વ ભારત. આ ક્ષેત્રમાં આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. બીજું ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતનો હિમાચલ પ્રદેશ. આ ક્ષેત્રમાં ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશના અમુક જિલ્લાઓનો સમાવેશ થાય છે. ત્રીજું મધ્ય અને પૂર્વ ભારત. આ ક્ષેત્રમાં પશ્ચિમ બંગાળ, બિહાર, ઓરિસ્સા, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. ચોથું દક્ષિણ ભારત. આ ક્ષેત્રમાં તમિલનાડુ, કેરળ અને કર્ણાટકનો સમાવેશ થાય છે. પાંચમું પશ્ચિમ ભારત. આ ક્ષેત્રમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતનો સમાવેશ થાય છે. ઉપયુક્ત વર્ગીકરણને તેમજ ભૌગોલિક પરિસ્થિતિ વિષયક, સામાજિક, આર્થિક, વહીવટી, વંશીય અને જાતિ વિષયક પરિબળોને લક્ષમાં લઈને લલિત પ્રસાદ વિદ્યાર્થી અને વિનયકુમાર રોય ભારતના આદિવાસીઓને નીચેના પાંચ ક્ષેત્રોમાં વહેંચે છે. એમાં પહેલું ક્ષેત્ર છે હિમાલય ક્ષેત્ર. તેમાં જોઈએ, આ ક્ષેત્રમાં હિમાલયનો ઉત્તર પૂર્વ વિસ્તાર, હિમાલયનો મધ્ય વિસ્તાર અને હિમાલયનો ઉત્તર પશ્ચિમ વિસ્તાર સમાવિષ્ટ થાય છે. તેમાં આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, સિક્કિમ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, હાલના ઉત્તરાંચલ સહિતનો ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં આજના ભારતના દસ રાજ્યોનો સમાવેશ થાય છે અને બધા રાજ્યોમાં મળીને એકસો ઓગણત્રીસ જેટલા આદિવાસી સમુદાયો સમુદાયો આ ક્ષેત્રમાં વસવાટ કરે છે. આ ક્ષેત્રમાં વસવાટ કરતા આદિવાસીઓમાં ગારો, ખાસી, કુકી, મિકીર, લુસાઈ, ડફલા, મિશ્મી, નાગા, ચીરુ, ચકમા, જૈંતિયા, ભીલ, હુડિયા, ખાસિયા, મુંડા, સંથાલ, ત્રિપુરા, ભોડ, ગુજ્જર, શેરપા, ગડ્ડી વગેરેનો સમાવેશ થાય છે. ઓગણીસો એકાણુંની વસ્તી ગણતરી મુજબ આ ક્ષેત્રમાં કુલ સત્યાસી લાખ ઓગણચાલીસ હજાર આદિવાસીઓ વસે છે. ભારતની કુલ આદિવાસી વસ્તીના બાર ટકાથી વધુ આદિવાસીઓ આ ક્ષેત્રમાં વસવાટ કરે છે. બીજું મધ્ય ભારત ક્ષેત્ર. આ ક્ષેત્રમાં હાલના ઝારખંડ સહિતનું બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને હાલના છત્તીસગઢ સહિતના મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં બધા રાજ્યોમાં મળીને એકસો છોતેર આદિવાસી સમુદાયો વસવાટ કરે છે. તેમાં હો, ખારિયા, મુંડા, ઓરાઓન, સંથાલ, બૈગા, બંજારા, ભૂમિજ, બિરહોર, ગોંડ, ખોડ, લોહારા, નાગેશિયા, ભુઈયા, ભૂમિયા, લોધા, થારુયા, ડામોર, ગડાબા, પારધી, મીના, પરધાન વગેરે આદિવાસીઓનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં ત્રણ આ ક્ષેત્ર આ ક્ષેત્રમાં ત્રણ કરોડ અઠ્યાવીસ લાખ સત્તાવન હજાર આદિવાસીઓ વસવાટ કરે છે. ભારતના કુલ આદિવાસીઓના અડતાલીસ ટકાથી વધુ આદિવાસીઓ આ ક્ષેત્રમાં છે. ત્રીજું છે પશ્ચિમ ભારત ક્ષેત્ર. આ ક્ષેત્રમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત, ગોવા, દાદરા અને નગર હવેલી અને દીવ દમણનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં સો જેટલા આદિવાસીઓ સમુદાયો છે. તેમાં ભીલ, મીના, ડામોર, ધાનકા, બૈગા, ગોંડ, ભુજિયા, ઘોડિયા, સીદી, દુબળા, નાયકા, કાથોડી, બરડા અને ગીરના ચારણ, રબારી અને ભરવાડ, પઢાર, કચ્છના વાઘરી, રાઢવા, ચોધરા, ગામિત, પટેલિયા, બાવચા વગેરેનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં એક કરોડ નેવું લાખ છોતેર હજાર આદિવાસીઓ વસવાટ કરે છે. ભારતના કુલ આદિવાસીઓના ઓગણત્રીસ ટકાથી વધુ આદિવાસીઓ આ ક્ષેત્રમાં છે. ચોથું છે દક્ષિણ ભારત ક્ષેત્ર. આ ક્ષેત્રમાં કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળ રાજ્યોનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં જુદા જુદા એકસો પચાસ જેટલા આદિવાસીઓ સમુદાયો વસવાટ કરે છે. તેમાં ચેચુ, વાલ્મીકી, કોટા, ટોડા, મધુવન, આયદિયન, કાડર, પલિયન, મલયન, માલાય, આર્યન, ઈરાવલન વગેરે આદિવાસીઓ વસવાટ કરે.
આ ક્ષેત્રમાં સિત્તેર લાખ દસ હજારની આદિવાસી વસ્તી છે. ભારતના કુલ આદિવાસીઓમાં દસ ટકાથી વધુ આદિવાસીઓ આ ક્ષેત્રમાં છે. દ્વીપ પ્રદેશનું ક્ષેત્ર. આ ક્ષેત્રમાં લક્ષદ્વીપ, અંદમાન અને નિકોબારનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં અંદમાની, નિકોબારી, ઝારાવસા, ઓગી, લક્ષદ્વીપ ટાપુઓના વતની વગેરે આદિવાસીઓનો સમાવેશ થાય છે. આ ક્ષેત્રમાં દસ જેટલા આદિવાસી સમુદાયો મળીને કુલ પંચોતેર હજાર જેટલી આદિવાસી છે. દેશની કુલ આદિવાસી વસ્તીમાં આ ક્ષેત્રની આદિવાસી વસ્તી ઝીરો પોઈન્ટ અગિયાર ટકા છે. હરિયાણા અને પંજાબ રાજ્યોમાં તેમજ ચંદીગઢ, દિલ્હી અને પોંડિચેરી આ ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં આદિવાસી વસ્તી નથી. બાકીના બધા રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આદિવાસી વસ્તીનું રહેઠાણ છે. આગળ જોઈએ, આ કુલ આદિવાસી વસ્તીના બાર ટકા વસ્તી આદિવાસીઓની છે. મધ્ય ક્ષેત્રના બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને મધ્યપ્રદેશ એ ચાર રાજ્યોમાં દેશની કુલ આદિવાસી વસ્તીના પચાસ ટકા જેટલી આદિવાસી વસ્તી છે. બીજા ક્રમે પશ્ચિમ ભારત ક્ષેત્રમાં આદિવાસી વસ્તીનું કેન્દ્રીકરણ થયેલું છે. આ પશ્ચિમ ક્ષેત્રમાં દેશની કુલ આદિવાસી વસ્તીના ઓગણત્રીસ ટકાથી વધુ આદિવાસી વસ્તી છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, બિહાર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ એ આઠ રાજ્યોમાં વહેંચાયેલી બધી બધી આદિવાસી વસ્તી મળીને દેશની કુલ આદિવાસી વસ્તીના બ્યાસી ટકા થાય છે. ભારતના બધા રાજ્યોમાં સૌથી વધુ આદિવાસી વસ્તી સાથે મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ એક કરોડ ચોસઠ હજાર પ્રથમ ક્રમે છે. બીજા ક્રમે મહારાષ્ટ્ર તોતેર લાખ, ત્રીજા ક્રમે ઓરિસ્સા સિત્તેર લાખ, ચોથા ક્રમે બિહાર છાસઠ લાખ, પાંચમા ક્રમે ગુજરાત એકસઠ લાખ અને છઠ્ઠા ક્રમે રાજસ્થાન પંચાવન લાખ, સાતમા ક્રમે આંધ્રપ્રદેશ બેતાલીસ લાખ, આઠમા ક્રમે પશ્ચિમ બંગાળ આડત્રીસ લાખ, નવમા ક્રમે અસમ ઓગણત્રીસ લાખ અને દસમા ક્રમે કર્ણાટક ઓગણીસ લાખ આવે છે. બાકીના રાજ્યો પૈકી જે રાજ્યોમાં બેથી ત્રણ લાખ, પાંચ રાજ્યોમાં પાંચથી આઠ લાખ ત્રણ જે રાજ્યોમાં દસથી પંદર લાખ આદિવાસી વસ્તી છે. ગોવામાં માત્ર ત્રણસો છોતેર આદિવાસીઓ વસે છે, જે દેશમાં સૌથી ઓછી આદિવાસી વસ્તીવાળું રાજ્ય છે. એના પછી આવે છે આદિવાસીઓની જીવન નિર્વાહની રીતો. તેમાં જોઈએ, ભારતના જુદા જુદા આદિવાસીઓની અર્થવ્યવસ્થા એક સમાન નથી. જુદા જુદા ભૌગોલિક વિસ્તારના આદિવાસીઓની જીવન નિર્વાહની રીતો જુદી જુદી છે. એટલું જ નહીં પણ એક જ ભૌગોલિક વિસ્તારમાં વસતા આદિવાસીઓની જીવન નિર્વાહની રીતોમાં તફાવત જોવા મળે છે. જેમ કે કાડર આદિવાસીઓ શિકાર અને ખાદ્ય સંકલન ઉપર જીવન નિર્વાહ ચલાવે છે. કમાર, બૈગા અને બિરહોર આદિવાસીઓ શિકાર ઉપર ખેતી પણ કરે છે. જ્યારે કેટલાક આદિવાસીઓ પશુપાલન, મજૂરી વગેરે વ્યવસાયોમાં રોકાયેલા છે. આમ ભારતના બધા આદિવાસીઓની અર્થવ્યવસ્થામાં ભિન્નતા જોવા મળે છે. ભારતના બધા આદિવાસીઓની મુખ્ય જીવન નિર્વાહની રીતો નીચે મુજબ છે. એમાં પહેલું છે ખાદ્ય સંકલન. મુખ્યત્વે દક્ષિણ ભારતના આદિવાસીઓમાં ખાદ્ય સંકલન દ્વારા જીવન નિર્વાહ ચલાવે છે. બિરહોર, જવામ, કોરવા, ખારિયા, ચેચુ, કાડર, પલિયન, પનિયન, પનાડી, કુરુમ્બા વગેરે આદિવાસીઓ ખાદ્ય સંકલકો છે. તેઓ ફળ, કંદમૂળ, મધ વગેરે જંગલમાંથી ઉપલબ્ધ થતી ખાદ્ય સામગ્રી એકત્ર કરે છે. તદુપરાંત જંગલમાંથી પશુ પક્ષી પકડીને તેઓ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આ આદિવાસીઓ ખાદ્ય સંકલન ઉપરાંત શિકાર, માછીમાર અને ફરતી ખેતી પણ કરે છે. તેઓને આજીવિકા મેળવવા ખૂબ જ પરિશ્રમ કરવો પડે છે અને જંગલમાં ભટકવું પડે છે. બીજું છે સ્થાયી ખેતી. ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં આદિવાસીઓની મુખ્ય અર્થવ્યવસ્થા સ્થાયી ખેતી છે. ભારતના કુલ આદિવાસીની વિસ્તારના એંસી ટકા જેટલા આદિવાસીઓ ખેતી ઉપર નિર્વાહ ચલાવે છે. ખેતી કાર્યમાં સ્ત્રી પુરુષ બંને સમાનપણે ભૂમિકા ભજવે છે. આ રીતે જોતાં ભારતના આદિવાસીઓની આર્થિક પ્રવૃત્તિમાં ખેતીનું કેન્દ્રવર્તી સ્થાન છે. ઓરણ, મુંડા, ભીલ, સંથાલ, મઝવાર, ખારવાર, બૈગા, કોરવા, ગોંડ, હો અને અસમના આદિવાસીઓ કૃષિ અર્થવ્યવસ્થા સાથે સંકળાયેલા છે. આ પૈકીના ઘણા આદિવાસીઓ ખાદ્ય સંકલનોથી વધુ જુદા પડતા નથી. કમાર, રેડ્ડી, બૈગા વગેરે આદિવાસીઓ ખૂબ જ નિમ્ન કક્ષાની અર્થવ્યવસ્થા ધરાવે છે. દાખલા તરીકે કમાર આદિવાસીઓ ફરતી ખેતી, શિકાર, માછીમારી, મધ એકત્ર કરવું, ટોપલા બનાવવા વગેરે આર્થિક પ્રવૃત્તિઓ ઉપર પણ આધાર રાખે છે. તેમનું આર્થિક જીવન ઘણું જ અવિકસિત અને પછાત છે. એટલે કે અમુક આદિવાસીઓ છે તે પોતાનો જીવન નિર્વાહ કરવા સ્થાયી ખેતી એટલે કે ખેતીકામ કરે છે, સ્ત્રી પુરુષ સમાન કરે છે. તો અમુક આદિવાસીઓ છે એ ભટકતું જીવન જીવતા હોય, દાખલા તરીકે એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ. એ લોકો જંગલમાંથી જે વસ્તુઓ થતી હોય, દાખલા તરીકે ફળ, ફૂલ, કંદમૂળ, મધ, આની ઉપર નિર્વાહ કરતા હોય અથવા શિકાર ઉપર નિર્ભર કરતા હોય. ત્રીજું છે ફરતી ખેતી. ભારતના મધ્ય વિસ્તારના આદિવાસીઓ એક યા બીજા પ્રકારની ખેતી કરે છે. આ પ્રકારની ખેતીમાં તેઓ એકને એક ખેતર દર વર્ષે ખેતી માટે ઉપયોગમાં લેતા નથી, પરંતુ દર વર્ષે બે ત્રણ વર્ષે ખેતર બદલતા રહે છે. આનું કારણ એ છે કે ખેતીની જમીનની ફળદ્રુપતા બહુ ઓછી હોવાથી તેમજ ખેતીનું પૂરતું જ્ઞાન નહીં હોવાથી કાયમ માટે એક જ ખેતરમાં ખેતી કરવી શક્ય હોતી નથી. આથી તેઓ એક સ્થળેથી બીજા સ્થળે અમુક સમયના અંતરે સ્થળાંતર કરે છે.
આ પ્રકારની ખેતીમાં જમીન પરના ઝાડને કુહાડીથી કાપી નાખી બાળ બાળી દેવામાં આવે છે. ત્યારબાદ બળેલા ઝાડની રાખને ખેતરમાં ફેલાવી દેવામાં આવે છે. પછી છૂટાછવાયા બીજ વાવવામાં આવે છે. આ રીતે થતી ખેતીમાં ઉત્પાદનને બહુ ઓછું થાય છે અને પાકની ગુણવત્તા પણ નીચી રહે છે. થોડા વર્ષમાં જમીન ખેતીલાયક રહેતી નથી, પરંતુ અમુક વર્ષ ખેતર પડતર રહેવાના કારણે ફરી પાછા થોડા સમયમાં ખેતીલાયક બને છે. આવી ખેતીમાં ખેતર પરના ઝાડ કુહાડીથી કાપી નાખવામાં આવતા હોવાથી એલિયનને આ ખેતીને કુહાડીથી ખેતી થતી કરી તરીકે ઓળખાવી છે. આ ખેતીની વિશેષતા એ છે કે આ ખેતી વ્યક્તિગત ધોરણે ન થતાં સામૂહિક રીતે થાય છે. ખેતી ઉપર ખેતી શરૂ કરતા પહેલાં ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. ફરતી ખેતી જુદા જુદા આદિવાસીઓમાં જુદા જુદા નામે ઓળખાય છે. ગોંડ આદિવાસીઓમાં તે માલુવા તરીકે, કોકવા આદિવાસીઓમાં તે બ્યોરાક તરીકે અને નાગા આદિવાસીઓમાં તે ઝૂમ તરીકે, ભુઈયા આદિવાસીઓમાં તે દાહી અને કોમાન એવા બે જુદા જુદા નામોથી ઓળખાય છે. જ્યારે મારિયા આદિવાસીઓ આવી ખેતીને પેડા, ખોડ આદિવાસીઓ તેને પોડું અને બૈગા આદિવાસીઓ તેને બેવાર કહે છે. આ પ્રકારની ખેતી બહુ જ અકાર્યદક્ષ, ખર્ચાળ અને નિરર્થક માનવામાં આવે છે. આવી ખેતીથી જંગલનો નાશ થાય છે, જમીનનું ધોવાણ થાય છે, કિંમતી લાકડું નાશ પામે છે. આમ છતાં આદિવાસીઓ આ પ્રકારની ખેતી ત્યજી દેવા તૈયાર થતા નથી, કારણ કે આ પ્રકારની ખેતી કરવા પાછળ તેમની કેટલીક માન્યતાઓ અને પરંપરાઓ રહેલી છે. અઢારસો સડસઠમાં બ્રિટિશ સરકારે આ પ્રકારની ખેતી પર કાનૂની પ્રતિબંધ મૂક્યો હોવા છતાં તેનું પ્રચલન ચાલુ રહ્યું છે. આજે પણ ઓછે વત્તે અંશે તે ચાલુ છે. એટલે કે આદિવાસીઓ સમયાંતરે અમુક જગ્યાએથી સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ જાય છે અને ખેતી કરે છે અને એની ખેતી કરવાની વ્યવસ્થા કેવી છે, એ લોકો કઈ રીતે ખેતી કરે છે એ બધું દર્શાવે છે. ચોથું છે હસ્ત ઉદ્યોગ. વિવિધ આદિવાસી વિસ્તારોમાં કેટલાક આદિવાસીઓ પૂરક કે ગૌણ અર્થવ્યવસ્થા તરીકે હસ્ત ઉદ્યોગ ઉપર આધાર રાખે છે. જેમ કે ટોપલા બનાવવા, કાતણ અને વણાટ, જંગલની પેદાશમાંથી સ્પિરિટ બનાવવું, સ્થાનિક ઉપયોગ માટે લોખંડ જેવી ધાતુમાંથી ચીજવસ્તુઓ બનાવવી, લાકડાનું ફર્નિચર બનાવવું, વાસણો બનાવવા, સંગીતના સાધનો બનાવવા, વાંસની સાદડી અને ટોપલા બનાવવા, દોરડા બનાવવા વગેરે હસ્ત ઉદ્યોગથી આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. જે જંગલમાં એટલે કે જે જંગલમાં આદિવાસીઓ રહે છે તે જંગલમાંથી જે જે વસ્તુઓ મળે છે તેનાથી હાથે બનાવેલી વસ્તુઓનો ઉપયોગ કરી અને વેચી અને પોતાનું જીવન નિર્વાહ કરે છે. પાંચમું છે પશુપાલન. કેટલાક આદિવાસીઓ પશુપાલન પણ કરે છે. આ પ્રકારની અર્થવ્યવસ્થાનું સુંદર ઉદાહરણ ટોડા આદિવાસી છે. તેઓ ભેંસના દૂધ ઉપર નભે છે. તેમનું દૈનિક જીવન ભેંસોનો ઉછેર અને ડેરી પાછળ વીતે છે. ભોટિયા આદિવાસીઓ પણ પશુપાલન કરે છે, પરંતુ તેઓ પશુપાલન ઉપર ખેતીનો આશ્રય પણ લે છે.
છઠ્ઠું છે ઔદ્યોગિક મજૂરી. ભારતના ઘણા આદિવાસીઓની આજીવિકાનું સાધન ઔદ્યોગિક મજૂરી છે. તેઓ ઔદ્યોગિક જીવન સાથે બે રીતે સંપર્કમાં આવ્યા છે. કાં તો તેઓએ ઔદ્યોગિક વિસ્તારોમાં સ્થળાંતર કર્યું છે અથવા આદિવાસી વિસ્તારોમાં ઉદ્યોગો સ્થાપવાના કારણે તેઓ ઔદ્યોગિક જીવનના સંપર્કમાં આવ્યા છે. મોટાભાગના સંથાલ, ખોડ, ગોંડ આદિવાસીઓએ ચાના બગીચા ઉદ્યોગમાં સ્થળાંતર કર્યું છે. મધ્ય ભારતમાં અમુક આદિવાસી વિસ્તારોમાંથી કોલસો, લોખંડ અને સ્ટીલ જેવી ખનિજ મળી આવે આવવાને લીધે તેમને લગતા ઉદ્યોગો સ્થાપ્યા છે. નવા ઉદ્યોગો માટે મજૂરોનો પુરવઠો મહદઅંશે આદિવાસીઓ છે. મધ્યપ્રદેશના મેંગેનીઝ ઉદ્યોગમાં ઘણા ખરા મજૂરો આદિવાસીઓ છે. સ્ટીલ કંપનીઓમાં ઘણા મજૂરો આદિવાસીઓ છે. બિહારના લોખંડ અને સ્ટીલ ઉદ્યોગમાં મુખ્યત્વે સંથાલ અને હો આદિવાસીઓ છે. બિહારના અભ્રક ઉદ્યોગમાં આદિવાસીઓ મજૂરી કરે છે. એટલે કે ઘણા આદિવાસીઓ શહેરોની આસપાસ રહેતા હોય તો તે ઉદ્યોગોની અંદર પણ કાર્ય કરે છે. પછી લોક કલા કારીગરી. સાતમું, કેટલીક આદિવાસી જાતિઓમાં જીવન નિર્વાહનું સાધન લોક કલાકારી છે. સંગીત, નૃત્ય, ગાયન, સંગીત સાથે લોકવાર્તા, કસરતના ખેલ, જાદુના પ્રયોગો, હાલ ચાલાકીના ખેલ, હાથ ચાલાકીના ખેલ, સર્પવિદ્યા વગેરે પ્રકારની લોકકલા જે તે આદિવાસી આજીવિકાની રીત છે. ભારત આદિવાસીઓની જીવન નિર્વાહની રીતોનું આ વર્ગીકરણ જે તે આદિવાસી સમુદાયની મુખ્ય આર્થિક પ્રવૃત્તિને લક્ષમાં રાખીને કરવામાં આવે છે. મોટાભાગના આદિવાસીઓમાં એકથી વધુ જીવન નિર્વાહની રીતનું પ્રચલન છે. પરિવર્તનની પ્રક્રિયામાં ઘણા આદિવાસીઓ જૂથ કે કારીગરીમાંથી, ખાદ્ય સંકલન અને શિકારમાંથી ખેતમજૂર કે ઔદ્યોગિક મજૂરો બન્યા છે. કેટલાક આદિવાસીઓની વ્યક્તિઓ તાલીમ અને શિક્ષણ મેળવીને કુશળ કારીગરો બન્યા છે. શિક્ષણ, રાજકીય વ્યવસ્થા અને રાજ્ય તથા કેન્દ્ર સરકારની નોકરીઓમાં પણ અનામત પ્રથાને લીધે કેટલાક આદિવાસીઓ સરકારી, અર્ધ સરકારી અને બિનસરકારી સંગઠનોમાં નોકરી કરે છે. ભારતના બધા પ્રદેશોની આદિજાતિઓમાં અમુક વ્યક્તિઓ નોકરી ધંધાના ક્ષેત્રમાં તેમજ રાજકીય નેતાગીરી અને હોદ્દાઓમાં જોવા મળે છે. એટલે કે આદિવાસીઓમાં ઘણો વર્તમાન પરિસ્થિતિની અંદર ઘણો બધો સુધારો જોવા મળે છે. આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. પછીનો છઠ્ઠો પોઈન્ટ છે યુવા ગૃહો, તે આ પછીના વિડીયોમાં લઈશું. જય સ્વામિનારાયણ.